ઇકબાલગઢ ગામના પ્રવેશદ્વાર પર વરસાદ બાદ ખાડાઓનું ખાસ રાજ હોય તેમ ઠેર ઠેર મુખ્ય માર્ગ પર ખાડાઓ જોવા મળી રહ્યા છે. જોકે આ માર્ગ પર દિવસભર ખાસ વાત કરીએ તો અધિકારીઓ પોતાના વાહનોમાં હિંચકા ખાતા પસાર થતા હોય છે, તેમ છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલે તેવું દેખાઈ નથી રહ્યું. ઉપરાંત વાત કરીએ તો હાલ વાત જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સબ સલામતના ગણા ગવાઈ રહ્યા છે અને ત્યારે અમીરગઢની વાત કરવામાં આવે તો અમીરગઢ હાઈવેથી ગામમાં પ્રવેશ કરતા જ ખાડાઓ વાહન ચાલકોનું ખાસ સ્વાગત કરે છે. અને જો કે ડાભેલા બસ સ્ટેશનથી ગામમાં એટલે કે કચેરીઓમાં જવા સુધીનો જે માર્ગ છે તે સારો છે, બાકી ગામના માર્ગો ઉબડખાબડ જ છે. તો બીજી બાજુ ઇકબાલગઢમાં પણ આ જ સ્થિતિ હોવાથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને જે માર્ગો રિપેર થાય તેવી પણ ખાસ લોકોની માંગ છે.
જેનું ઓગણસિત્તેર ગામ લાગે છે અને તાલુકાને તાલુકા મથકની અંદર એન્ટર થતા મુખ્ય માર્ગ ઉપર જ ઉબડખાબડ રસ્તા છે ને જ્યાંથી શિક્ષણ માટે આવતા બાળકો, પછી સરકારી સરકારી સંસ્થાના અધિકારીઓ બધા અહીંયાથી જ પાસ થાય છે. તો આ રસ્તો કંઈ રિપેર કરવા માટે જો સરકાર પૂરતું ધ્યાન આપે તો અમને બધાને સહુલિયત રહે, નહીં તો ઉબડખાબડ રસ્તાને લીધે વાહનને નુકસાન છે અને વ્યક્તિગત રીતે પણ અમને બહુ નુકસાન છે. અને આવી જ રીતે બીજું ઇકબાલ ઇકબાલગઢ જે આ બના અમીરગઢ તાલુકાનું વ્યાપારી મથક છે, એના રસ્તાની પણ આ જ હાલત છે. જો આ સુધારે તો ગ્રામજનોને સૌને ફાયદો થાય એવું છે.
આપણે અમીરગઢ તાલુકાનું મથક છે. જ્યારે અમીરગઢમાં હાઈવેથી એન્ટર કરીએ અમીરગઢ જવા માટે, ત્યાં રોડ ઉપર ખાડા પડેલા છે અને ગામમાં જઈએ ત્યાં પણ યુનિયન બેંક આગળ જે છે ચોકડી, ત્યાં ડાભેલા ચોકડી, ત્યાં પણ આપણે ખાડા પડેલા છે અને અધિકારીઓ પણ એ રોડે ચાલે છે. એમને રોડ જવા માટે સારા છે, પણ પબ્લિકોને બહુ હેરાનગતિ છે. વરસાદ પડ્યા પછી છતાં કોઈ અધિકારી, આ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે નમ્ર નિવેદન છે મારું કે આ રોડ સુધારો કરે અને સરસ થઈ જાય એટલું જ.